હાલો,
હલો, હા મનસુખભાઈ, જય ભીમ.
જય ભીમ.
જય ભીમ ભૈલા,
બોલો બોલો,
કેમ છો?
મજામાં?
હવે કાલે ઓલો એક વિડીયો મેં સાંભળ્યો ને મનસુખભાઈ, આપણા કીર્તિદાન જેઠાની તમારા ઘરે આવ્યા ને, એ કાલે મેં મેં જોયું વિડીયામાં બે દી પહેલા.
તો હા હા.
તો હવે એ ઓલા લોકો એમ કહે છે કે ત્યાં અભડાઈ જવાનું ને આમ ને તેમને, અમારી માતાજી અભડાઈ જાય ને સારણો ઓલો પટેલ જય પટેલ મૂછુવાળો.
હા.
તો પછી તો આ માતાજી દેસલ ગઢવીની દીકરીઓ છે, માતાજી બૂટ બલાડ બેસડા, એ બધા બોકડા તો એ પેલા ઘરે ખાતા છે, ત્યાં નહીં અભડાવવાનું કાંઈ ભીમજી ભાઈ?
હા, તમે કોણ બોલો?
હું બોલું છું ભાવનગરથી, ભાવનગરથી ભરતસિંહ ગોહિલ.
કોણ? એટલે દરબાર?
હા,
હા, શું નામ કીધું આપણું?
એટલે મારું નામ ભરતભાઈ.
ભરતભાઈ ગોહિલ.
હા, ગોહિલ દરબાર, ગરાસિયા દરબાર ગોહિલ.
હા હા હા. પણ હવે ભાઈ ઈ વિડીયો આ કીર્તિદાન દેતા એમાં શું છે, આ લોકો ધર્મથી એને ધર્મનો એક નશો સીડ્યો હોય એટલે એની એ કાંઈ ખબર ન હોય કે માણસ પ્રત્યે જે માણસ બોલે છે એ તર્ક બુદ્ધિની વાત છે, દેવની વાત નથી, ભગવાનની વાત નથી. અમે ભજન ગાઈ કોના ગાઈ છીએ?
બસ ભગવાનના,
પછી આ જે વખાણ કરી છે કોના કરી છે?
બસ ભગવાન માતાજીના
માતાજીના કરી છે, ભગવાનના કરી છે, એના નામે ધૂતી ખાય છે, એનું અમે પર્દાફાશ કરી છે.
હા, એનો પર્દાફાશ. હા ભાઈ,
એટલે હવે ઈ વાતમાં ઓલા લોકોને પાચન ન થયું,
હમ,
તમે એટલે એને ઈ ઈ ગમ્યું નહીં,
હા, એને ન ગમ્યું.
એટલે એમ કરે. એટલે એમાં એમાં શું છે કે ઈ પોતાને ઈ વસ્તુ પાચન ન થઈ એટલે બોલે. હવે કીર્તિદાનભાઈ હોય કે કે કોઈ પણ વ્યક્તિ હોય,
હમ હમ
એને વ્યક્તિથી વિરોધ કોઈનો થોડો છે.
નથી નથી.
એટલે ઈ આ ભાઈ જે વિડીયો બનાવનાર છે એનું નામ તો મને નથી આવડતું.
એ ભાઈ જય પટેલ છે, એક ગઢવી છે, બે ત્રણ હારે અભડાઈ ગયા તમે ગઢવીના પેટનો નથી, તો તમારી માતાજી જેસલ આપણને ઘરે મસનમાં મજૂર થતું હોય છે ને, આ દીકરીઓ ખાય ને તમારી, તો ત્યાં તમને આ ભરસેટ નથી લાગતી ને? તમે એક મનસુખભાઈ ઘરે પાણી પીધું આમાં મનસુખભાઈ, કેટલા નિંદ બુદ્ધિના માણસો છે એમ તો જુઓ.
હા, પણ હવે એમાં એવું છે દરબાર, એ આ લોકોને શું છે કે કોઈ સંજોગે માણસને નીચા બતાવવા વિરોધ કરવો, એટલે આને કઈ ઈ ખબર ન હોય એને એમ કે આપણે હીરા બનીએ, પણ એમાં હીરા નથી બનાતું.
નથી બનાતું. હા પેલા,
હા, એના માટે ઘાઉટી કરવી પડે. નરસિંહ મહેતા એ દલિતના ઘરે ગયો તઈ નરસિંહ મહેતા પૂજાણો.
હા હા
મીરાબાઈ દલિતના ઘરે મેઘવાળના ચમારના ઘરે ગયા તે પૂજાણા.
હા
ખીમડિયો કોટવાળ,
હમ
ઢેલડી નગરનો રાજા ખીમડિયા કોટવાળના ઘરે ગયો તે રાજાનું નામ લેવાનું.
હા હા
ત્રિકમ, મોરાર, કબીર, રોહિદાસ, આ બધાય જેટલા થયા એ બધા ત્યારે થયા જે આ નાની સમાજના ઘરે ગયા.
જ્ઞાન છે. હા
અને જે બોલનાર વ્યક્તિ છે એનો વિરોધ થાય, પણ તમે એ શબ્દનું વિચાર્યું નથી.
હા હા, એ નથી નથી. હા,
આખું ગામ ધોડ્યું જતું એની હારે બધાય ધોડ્યા જાય તો એ બધાય ગાંડા કહેવાય.
હમ
પણ એનું વિચારીને થોડાક આ બધાય ધોડ્યા હું કામ જાય?
એમ આ વિચાર્યા વગરના માણસો હોય, વિરોધ કરે, એમાં આપણે એને કાંઈ કહેવાય
કઈ કહેવાય નહીં.
કરો જેટલો વિરોધ કરશે.
પણ આ ગઢવીને એમ નહીં મનસુખભાઈ, આ ગઢવીને ન દોડવા માંડાય, એને કહેવાય કે અમારી માતાજી એ બંધ કરાવો એમ શક્તિ હોય તો કે ભાઈ અમારા માતાજી નામે બોકડા ને કુકડા આ તમે કરો છો એટલે માતા કુકડા ખાય, ગઢવીની દીકરી એમ તો જોવો, અને કઈ શરમ જેવો સાંટો નથી એમ.
પણ હવે તોય તમે સમજતા નથી, તોય ઈવડો ઈ ઢીલું કરીને એનો એના એનો સહકાર આપે.
હું
તમે વિચાર કરો કે હવે એમાં કોને આપણે શું કરવું?
નાસી વાત છે.
ઈ ઈ ઈ શું નામ કીધું ઈ પટેલનું?
એ જય પટેલ છે, મૂછો રાખે છે, આમાં મોબાઈલમાં આવે છે એટલે આમાં ફેસબુક ઉપર.
હા હા, એટલે ઈ ઈ પોતે રહ્યો ને ઈ કુકડા કાપવા વાળાનો સહકારી માણસ ગણાય.
હા,
એટલે મતલબ ઈ આ જીવ હિંસા કરવા વાળાને પ્રોત્સાહન દીધું ગણાય.
અશોક આજે ગઢવી છે પાછા બોલે છે વીડિયામાં, તો એ કઈ વિચાર નથી કરતા.
હા, એટલે ઈ મૂળ તો મારા ઘરે આવ્યા ને.
તમારી માયુના નામે, અમારી માયુના નામે, ગઢવીના દીકરીના નામે બોકડા, ઘેટા, પાડા, ખોડિયાર પાડા ખાય, આ બધા આમ તો જોવો કરે, કુકડા ખાય, બોકડા ખાય, ઘેટા ખાય, બોકડા ખાય, બધું કરે.
હા
એનું કઈ ગઢવીમાં તાકાત નથી રે ભાઈ મનસુખભાઈ.
હા હા
ગઢવીની અંદર કોઈ અત્યારે આ યુગમાં કોઈ પણ તાકાત નથી, સમજ્યા?
હા,
અને પાણા મંડ્યા પૂજવા, વીસ હજારની પંદર હજારની મૂર્તિ લાવી, અગરબત્તી ધૂપ કરી ઊંધા પડીને પછી લાવી, આમ નથી કાંઈ. તમે આ તમે જોવો જ ખરા શું છે બધું. તમારી માયુના નામે બોકડા કુકડા જો મરદના દીકરા હોય તો ત્યાં તમે કરો છો બોલ્યું, પણ એ તો શક્તિ છે નહીં. હું મનસુખભાઈના ઘરે પાણી પી લીધું ફલાણું, પણ હવે તમે સાની મંદિરના જો મનસુખભાઈ તમારો બાપ કોણ છે તમને ખબર છે? મનસુખભાઈ તમારો આઠ મહિને તમે વીડિયો સાંભળીએ ને, અમે દારૂ કાલા પીતા, અમે ગાનું પાણી લોહી કરી નાખ્યું કે આજથી ખપે. હું
સાચી વાત છે.
અને આમ તો આ માણસો કેવા છે એ તો જુઓ.
પણ ભાઈ હવે આમાં એવું છે, આપણે તો શું છે કે એવડે વિરોધ કરે ઈ બાને અમારી જાહેરાત કરે છે એટલે અમારા માટે સારું.
હમ
અમારો વિરોધ કરે ને એટલે અમને એમ થાય કે એનામાં માનો ને કે બે દોઢ બે લાખ માણસો જોઈ તો ઈ બાને નથી ઓળખતા, એ ઓળખે.
હમ
અમને શું વાંધો?
હા ઓકે.
અમે તો વિરોધ કરો તોય વાંધો નથી, વખાણ કરો તોય વાંધો નથી.
હમ અમારે અત્યારે એક હજાર માણસનું ગ્રુપ છે ને મનસુખભાઈ, એ બધું તમે એક દિવસે બધાને જઈને કંઠી બંધાવી તમને કહું તો એટલી એટલે પ્રેમી છે તમારા.
કેમ કે હા હું વાત કરું
એ ક્યાંથી ક્યારે હાસી વસ્તુના પ્રેમી હોય ભાઈ, ખોટું ન હાલે લાંબુ ભાઈ.
એમ. પણ હવે એમાં એવું છે બાપુ કે સત્ય હંમેશા છે ને, સત્ય જહાં ભી કહાં ભી અસર હોગી ન હોગી તો સમજના તેરી કहीं કસર હોગી.
હમ
અગર મોત આ જાય તો હર ચાહત કે દિલ મેં તેરી કબર હોગી.
હમ
એટલે આવું છે સાહેબ. બોલો બીજું હાલો.
બસ બસ સાહેબ, આનંદ છે. આ તો મેં વિડીયો જોયો ને, મારે રહેવાનું નહીં, હું કાલનો ટ્રાય કરતો. મેં મનસુખભાઈ આમાં જ્યાં હું સમજતા એક દેવ જેવો માણસ એની વાયા પડ્યા હતા. આ આ પાપી છે હો, અત્યારે યુગ પાપી છે ભાઈ મનસુખભાઈ.
નહીં, પણ એમાં એવું છે બાબા કે સત્યની હંમેશા માટે વિરોધથી પ્રદર્શન થાય.
હમ
જેને જેને સત્યનો રાહ પકડ્યો ને એને બધાની દશા આ જ થઈ.
હમ.
અને અમારી દશા આ થાય તો અમને ખબર જ હોય કે અમારે ગાયરું ખાવાનું ને અમારે આ બધો ટેવ રાખવી જ પડે.
હા.
હું કામ તો અમે ઈ ટ્રેનનો ડબ્બો પકડ્યો છે કે અમારી માથે વજન આવે,
હા.
કોઈ ગાયરું દે, કોઈ ગારવા દોડે, કોઈ કાંઈ કરે, એવી બધી વસ્તુ અમારે સહન કરવાની હોય.
હમ.
અમારે કોઈનો એમ ન કહેવાય કે હું કામ તું વિરોધ કરે, તું મને હું કામ મારા વખાણ કરતો નથી. અમારે વખાણની જરૂર નથી, અમારા શબ્દ પારખુની જરૂર છે
હા
કે જેને શબ્દના માણસ મળી જાય. અમને સો જણા મળે પણ શબ્દ પારખું ચડે ને એક હજાર માણસ કરતા હો હારા.
હા.
કેમ કે એક હજાર માણામાં બધા વાહ વાહ કરવા વાળા મળે, શબ્દ પારખું ક્યાંક ક્યાંક મળે.
હા. હમ.
સમજી ગયા? એટલે સારા માણસ આપણે મળી જાય તો પછી બીજા દુરીજનની જરૂર નથી.
હા. હમ.
હો ગાંડા ભેગા થાય એની કરતા એ બે હાજા હોય ને તો હો કરતા બે હાજા હારા.
હા હા મનસુખભાઈ.
એમ દુરીજન કરતા સજ્જન બે હારા.
હા.
સજ્જન માણાનો ઠપકો ભલો ને દુરીજનની શિખામણી ખરાબ.
હા.
હારો માણા હોય ને એમ કે મનસુખ આ નો કરાય, આ ખોટું થાય કાકા, એ નો કરતો, એનો ઠપકો હારો.
હા.
અને હરામી માણાની શિખામણ હોય ને એ માર નાખ.
હા.
સજ્જન કા ઠપકા ભલા, દુરીજન કી શિખામણ ભી ખરાબ.
અરે અરે સાહેબ,
હા એમ કેમ કે ઈ એની છે ને. તમારું નામ શું કીધું?
મારું નામ ભરતસિંહ ગોહિલ, ભરતસિંહ બાબુભા ગોહિલ.
ભરતસિંહ.
અમે મનસુખભાઈ તમારી હારે છે ઠેઠ, મારો નંબર કરજો ને કાંઈ હોય તો જામીનમાં અમે, મારી પાસે જમીન છે એસી વીઘા તે અમે ઠેઠ તમારી હારે રહીશું સાહેબ.
હા
તમે સત્ય કરો, સત્યની હારે રહેવાય, સમજ્યા? આ કુકડા ને બોકડા ને ઘેટા ને પાડાનું એને કેમ કહ્યું એની હારે રખડવું, સમજ્યા?
હા
અને પાછા તમને કહું, નબળાને સાહેબ કોઈ સહકાર ન દેવાય.
હા પણ
નબળા છે કે નહીં ચાક બગાડે કહેવત છે ને નબળું.
હવે એ હું કહું છું આપણે ઈ આમ તો એ તમને કહી દઉં ભરતસિંહ, ઈ કરે એમાં આપણને કોઈ વાંધો નથી, પણ કોઈ પણ દેવી,
હા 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 નથી. હમ.
કોઈ પણ શક્તિ, કોઈ સજ્જન માણસ ઈ એના ઘરે આવા લોહી હાલ્યા જાય, જીવ હિંસા કરે, ઈ દેવ ખાય?
હા, ન ખાય સાહેબ, ન ખાય.
હવે ઈ વસ્તુ બોલી છે ને ઈ આને પાચન થતું નથી. કેમ કે આ બધા વાડીઓમાં પાર્ટીઓ કરીને મોજ કરતા હોય એટલે એને તો ઈ બંધ થાય એમાં એને નુકસાની હોય,
હા, નુકસાની હોય. હા.
એટલે ઈ લોકો આપણો વિરોધ કરે
હમ.
કે અમારી ધર્મની પરંપરા છે, અમારી પરંપરા અમે બંધ નહીં કરી.
હમ.
કોઈ એકાદો સાવન માને સિંહ ચડાવીને પરંપરા પૂરી કરો ને.
અને બીજું સાહેબ, ગઢવી લોકો ભલે કાંઈ ન અત્યારે બંધ કરે, એનામાં શક્તિ જ નથી બંધ કરાવવાની, પણ સાના મનારે જોઈ રાખે ને કોઈક સત્ય બોલતો એનો વિરોધ ન કરે તોય બસ ભાઈ, સમજ્યા?
જો અમે જેલમાં મેલમાં એનાથી અમને કાંઈ ફેર પડે નહીં.
નહીં
કેમ કે જેલું થાય, કોને થાય?
હમ.
જે કાંઈક બોલતા હોય એની માથે.
હમ.
સાહેબ બોલે એનાથી ભૂલ થાય, રાંધે એનાથી દજે. સાહેબ જે આ બધી વસ્તુ છે રોડ માથે હાલે એના એક્સિડન્ટ થાય, ઘર બાંધે એને ઘરે બાયુના વિવાદ થાય, પણ ઘર બાંધે એના માટે બધું થાય.
આ ઘરમાં પડ્યા રહે એનાથી શું થાય?
આ બધા સંસારની પરંપરા છે,
હા
એટલે એને સંસાર કયો. આમાં ઘણા સાર ઉત્પન્ન થાય.
હા.
આ સંસાર છે બાપુ.
હમ.
મહાત્મા મૂળદાસે કીધું કે આ લોકના સાગર વિશે નાવથી તરસો નહીં, આ તો દોરંગની દુનિયા છે, આના ધોખા કોઈ કરશો નહીં.
અરે અરે સાહેબ,
આ દોરંગની દુનિયા,
હમ.
જેમનું સારું લાગે એમની તાલીઓ વગાડે.
વાહ. હા
મનસુખભાઈ એક સારું કામ કરે ને તો મને સ્ટેટસ મૂકવા કે હા મારો હીરો, હા મારો હાવજ. અને જો જરાક ભૂલ થઈ તો બીજે દી કહી દે કે તો હરામીના પેટનો છે, હરામીના પેટનો છે, લેજો બાપા, આને જેલમાં નાખી દ્યો, સારો નથી, આ તો એની જેવા હતા.
હા હા હા,
એને આસારામ બાપુને આખી જગત એને ફૂલડેથી વધાવતી ની એક વાર ભૂલ થઈ બાપા બધે કીધું હરામી છે, હરામી છે. બાપા એ જે કંઠિયું હતું એને તોડી નાખ્યું.
સાચી વાત. મનસુખભાઈ, મારા ભાઈઓને મારા ભાઈઓ દારૂ મટન કરતા તમારો વીડિયો સાંભળે સંભળાવો ને બંધ થઈ ગયા.
હા
શબ્દોમાં કેટલી તાકાત એ જુઓ. આ મૂર્ખ એનો વિરોધ કરે છે.
હા
આમ તો જુઓ, આ શું કરવાનું?
હા ઠીક છે. અત્યારે તો બાપા અઢારે વરણ ચાહે છે, પણ સમજદાર વર્ગ જે છે એ અમને ચાહે છે કે જે સમજદાર છે એને ભૂલ્યું કબૂલ કરી લીધી.
હા હા.
એ આવડો ભાઈ પટેલ છે એ આપણે શું છે કે એને એને ઈગો હર્ટ થતો હોય, બાકી ન કરી શબ્દને પકડે ને કે આ શબ્દનો અર્થ શું થાય છે.
હમ.
તમામ મહાપુરુષો એ શબ્દનું વર્ણન જેનું અર્થઘટન નથી કર્યું. જે અમારા ગોંડલની અંદર ભગવતસિંહ થયા ને, ભગવતસિંહ ગૌમંડળના ગુજરાતી શબ્દનું ટ્રાન્સલેશન કરે ને તો એની અંદર ઘણા પ્રાંશો છે.
હા, ભગવતસિંહ મહારાજ. હા સાહેબ, હા, ગોંડલમાં.
અમારે ગોંડલ સ્ટેટ ભગવતસિંહ મહારાજનું એક લાઇબ્રેરી છે, ભગવત ગૌમંડળ.
હમ.
એની અંદર લાઇબ્રેરીની અંદર અમુક અમુક જે ગુજરાતી શબ્દના અર્થઘટન કરે ને તો એને ખબર પડે કે આ શબ્દનો અર્થ શું થાય છે.
હમ.
સંતોએ બહુ ઠપકા દીધા પણ આપણે સુધર્યા નહીં.
હા,
એને શબ્દનું જ્ઞાન નથી, એને ખાલી ટીલું કરી દીધું ને હાથે હું કાંડા બાંધી લીધા. સાહેબ પટેલ શું નામ કીધું?
જય પટેલ મૂછું રાખે છે.
હા, એટલે લાંબુ ગાજર જેવડું ટીલું કર્યું. ટીલા કરે ધર્મી નથી બનાતું, ટીલા કરે તે હિન્દુ નથી બનાતું શબ્દથી.
આ નો બનાય. હા
તો તો બધાય જો ટીલા કરીએ ભગવાન મળી જતો હોય તો બાપા કુંભારનો ગધેડો રાખમાં જ આરોટતો હોય તો આખી મરતા મરતા બોલે નહીં હાંભરો હાંભરો કુંભારું, હું રાખના પ્રતાપે બોલું છું, ટીલાના હિસાબે બોલું છું, મને માફ કરી દીજો, તમારા જો કદાચ ખલકું ઊંધું નખાઈ ગયું હોય તો.
હા હા
બાપા વિયા જાય. માળાવું પહેરતા જો કરતા માળાવું કરતી માળાવું પહેરે મદદ કરતી હોય માળા તો તો વેસે હું કામ દુકાનું વાળા?
હા હા
હે, માળા જો પહેરવાથી મદદ કરતી હોય માળા તો હું કામ વેચે દુકાનો વાળા?
હા, નો રે છે. અરે અરે,
જો રુદ્રાક્ષની માળા પહેરે સારું થવાતું હોય તો જેને ઘરે રુદ્રાક્ષની તુલસીની માળા હોય, જેને છોકરાની વહુને છોકરાને બધાને હાથમાં કાંડામાં ડોકમાં ગળામાં હામે એટલી પહેરાવી ન દે.
પેલા બધે ભગવાન લટકતો હોય ને, માતાજી ભગવાન ક્યારે કોઈ લટકે ને?
હે ભાઈ,
અરે અરે સાહેબ, હા,
જો કદાચ રુદ્રાક્ષની માળા પહેર મદદ કરતી હોય માળા તો હું કામ વેચે દુકાનો વાળા?
હા, નો એ તો છે.
જો કંકુ કંકુના ટીલા કરે જો ભગવાન મળી જતો હોય તો કંકુનું કારખાનું હોય ત્યાં ભગવાન જ ન વ્યો જાય.
અરે અરે
ઓહો હો, અહીંયા તો પ્રકારે પ્રકારના કંકુ છે ભાઈ.
અગરબત્તી કારખાને ન. હા
એ ધૂપ ધુવાડા કરીએ જો ભગવાન પ્રાપ્ત થતો હોય તો બાપા અગરબત્તીના ગૂગલના પચી પચી હજારના ધૂપના જ્યાં કારખાના છે ત્યાં કણે ભગવાનના દેવ બધા લાઈનમાં નો વ્યા ગયા. ઓહો, અહીંયા તો સુગંધના ઢગલા છે.
હા અરે અરે સાહેબ.
સાહેબ આ બધી માણસ માણસની વિચારશ્રેણી.
પણ સત્તાર સાહેબ બાપુ કીધું તારા હૃદયમાં જો તપાસી લે છુપાયેલો એ ખજાનો, બધું દિલમાં માતા ભગવાન બધું દિલમાં છે ભાઈ. બહાર જાતો બધા કરવાની એમ માતા માતા અંદર અંદરની ખોજ છે ને.
હા
તમારો વિડીયો અંદરની ખોજ કરો સમજ્યા તો છે ભાઈ, બાકી કાંઈ છે નહીં.
નહીં, એને મહાપુરુષે ખીમ સાહેબ થઈ ગયા ને એને કીધું કે તમે ફેરી લ્યો નામની માળા તો તારા કટે જન્મ જંજાળા.
હું અરે અરે હા
સંતો કે તમે ફેરી લ્યો નામની માળા. કઈ માળા? નામની. કે ઓહમ સોહમની જે કઈ આ ઘટની અંદર માળા હાલી રહી છે,
હા નામ નહીં પણ હા
આ જે શ્વાસ ઓહમ સોહમના જે શ્વાસા જાપ જપાઈ રહ્યા છે ઈ માળા ફેરવી લે તો તારા સંતો કે છે તારા કટે જન્મ જન્મના જંજાળા.
હા
સંતો કે બાપા ફેરી લે નામના માળા.
હા હા
હા, ગુરુગમ કેરી કૂચી કરી લે તો ખુલે દેહના તાળા.
હા
હા, આ મહાપુરુષે કીધું તો તારા ઘટ ભીતર થઈ જાય ઉજવાળા. સંતો કે બાપા તું ફેરી લે નામની માળા. તારા ઘટની અંદર જો ઈ એક અહમ નામનું તાળું ખુલી જાય ને તો તારા દેહની અંદર થઈ જાય અજવાળા.
અરે અરે સાહેબ
એ ખીમ સાહેબ કે બાપા ફેરી લે નામની માળા.
અરે અરે હા
આ નામની માળા ફેરવાથી આવડે એને શું કર્યું? તુલસિયાની માળા લઈ લીધી ને એના પારોડિયામાં તો પારોડિયા પઠાડ્યા કર્યા, રાત દી હાથમાં માળા રાખીને માળા ફેરવી રાખે. જે ગામની અંદર તમે સત્યનારાયણ ભગવાનની સપ્તાહ કરો કે પછી પિતૃ માટે કથા કરો કે મોટી સપ્તાહ કરો, ઈ સપ્તાહ કરવામાંથી ઈ ગામમાં હું ચોરી બંધ થઈ ગઈ?
અરે અરે સાહેબ અરે નહીં નહીં
જે ગામની અંદર સપ્તાહ થાય, રામપારાયણ બિહાડો, પિતૃ પારાયણ બિહાડો, શિવપુરાણ બિહાડો, પછી છ મહિના કેડે ત્યાં તપાસ કરજો હું ન્યા કણ દૂધમાં પાણી નાખતા બંધ થઈ ગયા?
નહીં નહીં સાહેબ. અરે અરે
ઈ ગામની અંદર વેજીટેબલ ઘી નાખીને ઘીમાં ભેળસેળ કરતા બંધ થઈ ગયા?
નહીં નહીં.
ચોરી કરતા બંધ થઈ ગયા? સાહેબ આ બધી વસ્તુ જેમાં બેઠા હોય ને એમાં દોરંગા પંક્તિમાં બેઠા હોય ત્યાં રંગ બહોળ થઈ જાય, ઓલે ભેગા ગયા હોય એની ભેગા. આ ટોળા શાહી છે, જ્યાં ટોળા ભેગા થાય ને ત્યાં બધા હવની હારે તાલિયું ચીચિયાટા કરે.
અરે અરે સાહેબ હા
ટોળા શાહી, ટોળું ભેગું થાય
ટોળું ભેગું, ગાડનું ટોળું સાહેબ.
તો હા, એટલે ગાડરીયો પ્રવાહ છે બાપા.
હમ ગાડરીઓ પરવા. અરે અરે સાહેબ.
એટલે આને ગાડરિયા કીધા. આ બધા ગાડરીયો પ્રવાહ છે, સત્યની પારખ કરનારા બાપા બહુ ઓછા મળ્યા.
હમ
સમજી ગયા? એટલે એને કીધું કે બાપુ મળશું કે મેળે ખેડે કે મળશું કે ગામ ગીએ, પણ મળશું ને મેકરણ એક દી ધરતીને ઢંગ દઈએ.
અરે અરે
મેકરણ દાડો કે બાપા ક્યાંક ગામ ગમતરે મળતા રહેું, ક્યાંક હગા કુટુંબમાં લગ્ન પ્રસંગમાં મળતા રહેું, પણ મેકરણ કે બાપા ધરતીમાં હમાઈ ગયા ને પછી ક્યાંય મળશું
હમ અરે અરે
નહીં. મળશું મેળે ખેડે કે મળશું ક્યાંક ગામ ગામતરે ગઈએ, પણ મળશું ને મેકરણ કે એક દી ધરતી ઢંક દઈએ.
અરે સાહેબ
પછી આ જગતમાં કોઈ ભેગું થતું નથી.
નથી
એટલે લખમો માળીએ કીધું કે બાપુ આ વેલાના વસુટા પછી ભવે ભેળા થાય નહીં.
ઓહો હા
કાગ બાપુએ કીધું કે બા પંખીડાનો મેળો છે, બાપુ બેઠો છે એક ઝાડવે.
અરે
આ પંખીડાનો મેળો છે, હું તમે આવ્યા ઈ પંખીડાનો મેળો છે, આમાંથી કઈ વ્યા જાય ખબર?
આ પંખીનો મેળો આ કાંઈ નથી સાહેબ, સાચી વાત.
કાગ બાપુ કે બાપુ આ પંખીડાનો મેળો રે બેઠો છે એક ઝાડવે.
હા
પણ હવે સાહેબ આ અહમી માણસો છે, પોતાની વાહ વાહ કરવા માટે થઈ અને વિરોધ પ્રદર્શન કરે, પોતે પોતાની વાહ વાહ કરવા માટે થઈ અને આ બધા ડિંગલ કરતા હોય. પણ સંત મત છે ને એને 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 કાંઈ લેવા દેવા નથી.
હા ડીંગા
એને હારો કહે તોય ફેર નથી પડે એમ, ખરાબ કહે તોય ફેર પડે એમ નથી.
હા હા સાહેબ
મને ગાયરું દે તો મન કઈ દુઃખ લાગે?
નહીં નહીં
ન લાગે, કાંઈ વાંધો નહીં, તમારી સમજણ એવી.
હા હા
કોઈ વખાણ કરે તો મને એમાંય કાંઈ એવું ન મને અહમ ચડી જાય, ઓહો હો હું તો મનસુખભાઈ કાંઈ છું, કેમ કે તોય મને ખબર છે કે એ સમજે છે, તોય કાંઈ મારે ફોલીને ફારકો ન થવાનું હોય.
હા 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 સાહેબ
અહમ જે માણસને આવે ઈ મહાકાળ છે, મોટો.
હા હા એ મેં પાછો કર્યો ન કે બોલતો સાહેબ કપાઈ ગયો. આ ઓલા ચોકીદારમાં જાવ ને અહીંયા ઓલા ટિફિન દેવા ભાઈ ને એકને, એમાં એ એમાં થયું એમાં હું સાહેબ કીધું
હા, કાંઈ કાંઈ વાંધો. આ ઓડિયો તમારો અમે યુટ્યુબમાં વાયરલ કરી, કઈ વાંધો નથી ને?
ના ના કરો કરો બિંદાસ કરો. અને આને તમે સાહેબ હાસુ કહો કે બધા બોકડાના ગઢવીના કઈ તમે બધા નબળાને આ બોલો બોગો નથી કે દેવી પૂજક એને બધાને ઓળખો આ કાન પર નો છે સમજ્યા નથી?
કોણ?
ઓલો તમારી હારે માથાકૂટ કરતો દેવી પૂજક, મારા વા વીસ વીઘાની વાડી છે ને આમ છે ને તેમ છે ને, એ અહીં કાન પર નો છે સમજ્યા?
હા, છે છે, કાંઈ વાંધો નહીં, મને તમારો ફોટો મોકલો આમાં.
એના ગામના. હવે સાહેબ આમાં મારે સાદો ફોન છે
ઓકે બાપા, વાંધો ના.
અને કયો તો સાંજે તમને રિંગ કરીને મોકલું.
નહીં, અમારી પાસે પછી ભૂલી જઈએ એટલે અત્યારે અમે ચડાવી દઈએ છીએ, તો બીજો ફોટો રાખી દો.
સારું. અને કહેજો હાસું કહેજો, અમે તમારી હારે છે, જરૂર પડે ને રિંગ કરજો, હું મારી સોંપડી લઈને આવીશ તમારી પાસે. જાઓ.
ઓકે બાપા, ઓકે.